Political news, sport news, crime news કે તમારા રાજ્યના સમાચાર, તમારા શહેર, તમારી આસપાસ બનતા ભ્રષ્ટાચાર, હવે દરેક ખબર પર રહેશે અમારી નજર. હંમેશા સત્યની સાથે રહેશે ગુજરાતનું સર્વશ્રેષ્ઠ ન્યૂઝ ચેનલ વિશ્વાસ 24 ન્યૂઝ ગુજરાતી. બનાસકાંઠામાં મંત્રીશ્રી ઋષિકેશભાઈ પટેલના વરદ હસ્તે 76મા પ્રજાસત્તાક દિવસની ઉજવણી કરાશે. અંબાજી જીએમડીસી ગ્રાઉન્ડ ખાતે પ્રજાસત્તાક પર્વની ઉજવણીના ભાગરૂપે ધ્વજવંદન કાર્યક્રમનું રિહર્સલ યોજાયું. જિલ્લા વિકાસ અધિકારી શ્રી એમ જે દવે કાર્યક્રમનું નિરીક્ષણ કરી અધિકારીઓને જરૂરી માર્ગદર્શન અને સૂચનો કર્યા. સમગ્ર દેશમાં 26મી જાન્યુઆરી 2025 એટલે કે 76મા પ્રજાસત્તાક પર્વની ધામધૂમથી ઉજવણી થનાર છે, ત્યારે બનાસકાંઠા જિલ્લામાં દાંતા તાલુકાના અંબાજી સ્થિત જીએમડીસી ગ્રાઉન્ડ ખાતે રાજ્યના આરોગ્ય મંત્રી શ્રી ઋષિકેશભાઈ પટેલના વરદ હસ્તે 76મા પ્રજાસત્તાક દિવસની જિલ્લા કક્ષાની ઉજવણી કરાશે. આ કાર્યક્રમના સુચારુ આયોજન માટે જિલ્લા વિકાસ અધિકારી શ્રી એમ જે દવેની ઉપસ્થિતિમાં ધ્વજવંદન કાર્યક્રમનું રિહર્સલ યોજાયું હતું. રિહર્સલ દરમિયાન જિલ્લા વિકાસ અધિકારી શ્રીએ ધ્વજવંદન કરી તિરંગાને સલામી આપી હતી. પોલીસ, હોમગાર્ડ અને જીઆરડી દ્વારા આયોજિત પરેડનું નિરીક્ષણ કરી તેમણે અધિકારીશ્રીઓને જરૂરી માર્ગદર્શન પૂરું પાડ્યું હતું. ધ્વજવંદન, પરેડ નિરીક્ષણ, માર્ચ પાસ્ટ, ટેબ્લો નિરીક્ષણ, મહાનુભાવોનું ઉદ્બોધન, સાંસ્કૃતિક કાર્યક્રમ, નાગરિકો, અધિકારીશ્રીઓ અને કર્મચારીશ્રીઓનું સન્માન અને વૃક્ષારોપણ સહિતના કાર્યક્રમ આયોજનબદ્ધ રીતે યોજાય તે માટે તેમણે માર્ગદર્શન પૂરું પાડ્યું હતું. રિહર્સલ પ્રસંગે વિવિધ શાળાના વિદ્યાર્થીઓ દ્વારા સાંસ્કૃતિક કાર્યક્રમ રજૂ કર્યા હતા. આ પ્રસંગે નિવાસી અધિક કલેક્ટર શ્રી સીપી પટેલ, દાંતા પ્રાંત અધિકારી શ્રી સિદ્ધિ વર્મા સહિત જિલ્લાના વિવિધ વિભાગના અધિકારીશ્રીઓ, કર્મચારીશ્રીઓ અને પોલીસ જવાનો અને વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા.